29 વર્ષ પૂર્ણ કરી 30મા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા શ્રી માહ્યવંશી વિદ્યાર્થી પ્રગતિ મંડળ વલસાડ. તારીખ 5/3/24ના રોજ શ્રી માહ્યવંશી વિદ્યાર્થી પ્રગતિ મંડળ વલસાડ, જેમાં 29 વર્ષ પૂર્ણ કરી 30મા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા 10/3/24ના રોજ શ્રી માહ્યવંશી વિદ્યાર્થી પ્રગતિ મંડળ વલસાડ ઓફિસ પર સત્યનારાયણની કથા યોજાઈ હતી. સમાજની શ્રેષ્ઠ વિદ્યાર્થીની અને અમેરિકા નિવાસી નીતિબેન નટવરલાલ મિસ્ત્રી, દાંડી, વલસાડના અધ્યક્ષ સ્થાને શ્રી હર્ષદભાઈ તેમજ શ્રીમતી વિભૂતિબેનના યજમાન પદે તેમજ ગૌર મહારાજ શ્રી નિકુંજભાઈ પાઠકની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સંસ્થા પરિવારની દીકરીઓના હસ્તે ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે નીતિબેને સંસ્થા સાથેના એમના સંસ્મરણો વાગોળ્યા હતા અને તમામ કાર્યકરોને સમાજ સેવાના ઉમદા કાર્ય માટે અભિનંદન સહ શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાના કાર્યકરોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી અનુષભાઈ મેવાલાએ સંસ્થા દ્વારા સ્થગિત રાખવામાં આવેલ સમૂહ લગ્ન તથા મુંબઈ ખાતે 30મા વર્ષની ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવાની વાતને સૌ કાર્યકરોએ એક સુરે વધાવી લીધી હતી. સંસ્થાના કર્મઠ કાર્યકરો શ્રી સુનિલભાઈ તથા શ્રીમતી સંગીનીબેન મેવાલ, શ્રી અમિતભાઈ તથા શ્રીમતી અમીષાબેન મેવાલા તેમજ શ્રી રૂપેશભાઈ તથા શ્રીમતી કાજલબેન રાગરીને સર્વશ્રેષ્ઠ કાર્યકર 2023-24ના એવોર્ડથી ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સમાજ અગ્રણી માન્ય પાર્વતીબેન મિસ્ત્રી, શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી હિતેશભાઈ રાઠોડ, શ્રી મુરારભાઈ પટેલ, શ્રી દીપકભાઈ પાટીલ તેમજ પરિવારના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે 30મા વર્ષના વધામણા અને શ્રીમતી હેમાંગીનીબેન સુરતીનો જન્મદિવસ પણ હોય બાળકોના હસ્તે કેક કાપી શાનદાર ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમનું આયોજન શ્રી બિપિનભાઈ સુરતી, સંચાલન શ્રી રજનીકાંત મેવાલા તેમજ આભાર વિધિ શ્રી અનિલભાઈ ભવાનીએ કરી હતી. અંતમાં મહાપ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ કિંતુ કુમાર મેવાલા, વલસાડ.